નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે, જેમાં મધ્ય ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. હાલમાં કમોસમી વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે. એ વચ્ચે વડોદરાના ડભોઈમાં કમોસમી વરસાદના કારણે પતંગ બજારમાં પાણી ભરાયાના દ્રશ્યો જોવા મળ્યા છે, જ્યારે દાહોદ અને સુરતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. આ અંગે હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી હતી. માવઠાના કારણે ડભોઈના પતંગ બજારની હાલત કફોડી બની ગઈ છે. પતંગો પલળી જતા વેપારીઓને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. આ સાથે જ કમોસમી વરસાદના કારણે મોટા પાયે નુકસાન થવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. સુરત જિલ્લામાં કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેમાં ઓલપાડના કેટલાક વિસ્તારમાં વરસાદના કારણે રસ્તા ઉપર પાણી પાણી જોવા મળ્યું છે. આ વચ્ચે સ્યાદલા, કારેલી અને મુળદ સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો છે. વરસાદ વરસતા વાતાવરણ વધુ ઠંડુ બન્યું છે, જેની સાથે જ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતા પણ વધી છે.